પહેલાં તો ભવાની પ્રાકૃતિક ફાર્મ એટલે કે હવે અમારું ફાર્મ, પણ એમાં બધા વિદ્યાર્થી અને બંને શિક્ષક મિત્રને હું આવકારું છું કે અમારા ફાર્મની તમે વિઝિટ લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર. અને સરસ મજાની જયનાથ સાથે આપણે શરૂઆત કરીએ. તો પહેલા ગૌ માતાની અવાજ નથી આવતો બરાબર. ગૌ માતાની તો શેડ ખાતરને સમૃદ્ધિ લાવે, તો સમૃદ્ધિ લાવે તાણે જીવામૃત, જે જીવનો અમૃત કહેવાય જેને, જેમ આપણો ફેમિલી ડોક્ટર હોય, બધાને ડોક્ટર. તો આ વૈજ્ઞાનિકો એમ કહે છે, સાયન્ટિસ્ટો એમ કહે છે કે હવે સમય એ આવી ગયો છે ને કે ફેમિલી ફાર્મર જોહે તમારે.
અલગ પાકોની અથવા તો જે કંઈ પણ પોષક તત્વ છે એનું કાર્ય અને એના
હવે નિંદામણનું ખડ આપણા માટે હા વેસ્ટેજ જ વસ્તુ છે. જે માલ ન ખાતો હોય ને એ નિંદામણનું ખડ હોય. માલ ખાતો હોય તો માલ જ નાખી દે, એનો ઉપયોગ કરીએ છીએ. પણ જે ન ખાતા હોય ને કચરો પડ્યો હોય ને એ આપણે અહીંથી નાખીએ છીએ. એમાં તમે જોવો તો અત્યારે કચરો જે આપણે જે હેઠવાડ હોય ને એ અમે અહીંથી નાખીએ. અડધો વીઘો રાખો કે એમાં સબ્જી ઉગાડો તમારા પરિવાર માટે. તમારું સ્વાસ્થ્ય સારું છે, તમે સારું જીવો છો તો તમે 5 વર્ષ ટકશો, ન કરતો તમે બીજાને સારું સારું ખવડાવી ખવડાવીને તમે 20 વર્ષમાં વહી જાઓ તો કામનું કાંઈ નથી. શકે છે ને સવારે તમે ઉપયોગમાં લ્યો છો. સબ્જીમાં જેટલું કેમિકલ આવે છે ને એટલું એકઈમાં આવતું નથી, ડાયરેક્ટ જ ઉપયોગ થાય છે. કે ખોટી વાત છે? થાય ને? ડુંગળી છોકરા નાખી ગયા છે, એમાં ને એમાં આદુના આવેલા છે છોડવા. પછી આ છે કેળ છે, તો કેળ ઘણા અત્યારે એકલી જ કરે છે. મેં કેળ સાથે હળદરનું વાવેતર કર્યું છે. હવે હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને અત્યારમાં આજે આપણે વાડી આવી ગયા છે ને વાડી આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે થોડુંક જવાનું હતું ટ્રેક્ટર લઈને, પણ થોડાક આજે આપણે વિદ્યાર્થી વાડીની મુલાકાતે આવે છે શિક્ષકોને, કારણ કે હવે 9-10માં આપણે છે ને ભણતરની સાથે સાથે થોડું થોડું કૃષિનો પણ વિષય એડ થયો છે, તો એ માટે થઈ અને કૃષિની માહિતી અને કાંઈક મોડલ ફાર્મની વિઝિટ માટે થઈને આવે છે. તો થોડી વારમાં વિદ્યાર્થીને શિક્ષકોને આવે તો એ લોકોને થોડું ઘણું માર્ગદર્શન આપવાનું છે, કેવી રીતની કંઈક અલગ ખેતીમાં કઈ રીતનું આપણે કંઈક કરી શકાય એવું થોડું ઘણું વિદ્યાર્થીને માર્ગદર્શન મળે. તો અત્યારે છે ને આપણે માધ્યમિક શાળા રોહિસા તરફથી આપણે જે સરકારી માધ્યમિક શાળા રોહિસા જે ફિલ્ડની વિઝિટમાં વિદ્યાર્થી અને આપણે કૃષિ, અત્યારે આપણે કૃષિમાંથી જે આપણે શું કહે છે વિષય આવે છે એ શિક્ષક પણ આવ્યા છે, સાથે માધ્યમિક શાળાના બીજા પણ શિક્ષકો આવ્યા છે, બરાબર. તો આપણે થોડી ઘણી આપણે વિદ્યાર્થીને માહિતીથી અવગત કરાવીએ અને ટેકનિકલ સાથે અને ટેકનોલોજી સાથે આપણે prakrutik kheti કઈ રીતે કરી શકીએ. કેમિકલ તો કરીએ જ છે બધા, બરાબર, પણ prakrutik kheti કઈ રીતે કરીએ ને એની માહિતી આપવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ થોડુંક વિદ્યાર્થીને થોડુંક માર્ગદર્શન આપે છે, પછી આપણે આપણી જે પદ્ધતિ છે એને પણ થોડું ઘણું સમજાવવાનો પ્રયત્ન કરશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણે અહીંયા પ્રવીણભાઈના ખેતરે વિઝિટ માટે આવેલા છે, બરોબર. ખાસ તો અહીંયા આપણે અલગ અલગ કે ભાઈ prakrutik kheti, બરોબર, એટલે કે ઓર્ગેનિક ખેતી, કે ભાઈ રસાયણોને આધારે નહીં પરંતુ ગાય આધારિત જે કંઈ પણ ખેતી છે, એના ગૌમૂત્ર છે, છાણ છે, બરોબર, એમાંથી કયા કયા તત્વો છે અને એના દ્વારા પાક વ્યવસ્થિત કઈ રીતે આપણે લઈ શકીએ, બરોબર, એની આપણે અહીંથી માહિતી મેળવવાની છે કે જેવો જીવામૃત ટેન્ક બનાવે છે એમાં કયા કયા વસ્તુઓની સામગ્રીની જરૂર પડે, કેટલા પ્રમાણમાં એનો છંટકાવ કરવો જોઈએ, એનાથી કયા કયા ફાયદા થાય, બરોબર. આ ઉપરાંત ડ્રીપ ઇરિગેશન, બરોબર, અત્યારના હાલના સમયમાં કે ભાઈ વરસાદની અનિયમિતતાને કારણે આપણને બધાને ખ્યાલ છે, બરોબર, કે ભાઈ જ્યારે પાણીની જરૂર છે ત્યારે આપણને પાણી પૂરતું મળતું નથી, તો ઓછા પાણીએ કઈ રીતે ખેતી કરી શકીએ, બરોબર, એના વિશેનો આપણે અહીંયા ડ્રીપ ઇરિગેશનમાં કે ભાઈ એમાં કેટલો ખર્ચો આવે છે, કઈ રીતે કાર્ય કરે છે, એનાથી કયા કયા ફાયદાઓ છે, બરોબર, એના વિશેનો આપણે અહીંયા વિઝિટમાં આખા ચિત્ર પ્રમાણે આલેખન કરશું. આ ઉપરાંત અલગ અલગ શાકભાજી પાકો, બરોબર, બાગાયતી પાકો વગેરેનો જે કંઈ પણ માહિતી આપણને મળશે, બરોબર, એના વિશેની આપણે સારી એવી નોંધ લેશું. તો પ્રવીણભાઈ, આ જીવામૃતની જરાક માહિતી બાળકોને આપજો, એટલે બુકમાં ને આપણે લખતા જજો, નોટ કરતા જજો.
પહેલાં તો ભવાની પ્રાકૃતિક ફાર્મ એટલે કે હવે અમારું ફાર્મ, પણ એમાં બધા વિદ્યાર્થી અને બંને શિક્ષક મિત્રને હું આવકારું છું કે અમારા ફાર્મની તમે વિઝિટ લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર. અને પહેલાં તો એક શરૂઆત આપણે ઓર્ગેનિક ખેતીની કરીએ તો શરૂઆત સ્ટાર્ટિંગ ત્યાંથી થાય કે ગાયથી શરૂઆત થાય. તો સૌથી પહેલાં આપણે એક ગાય માતાની જય બોલાવીને પછી થોડું ઘણું શરૂઆત કરીએ, કારણ કે એના સિવાય prakrutik kheti કેવો કે ઓર્ગેનિક ખેતી શક્ય નથી. જે જૂની બાપ દાદાની આપણી પેઢીથી જે હાલી આવતી હતી એ prakrutik kheti હતી અને ઓર્ગેનિક હતી. તો શરૂઆત ત્યાંથી આપણે કરીએ તો બધા એક સરસ મજાની જયનાથ સાથે આપણે શરૂઆત કરીએ. તો પહેલા ગૌ માતાની અવાજ નથી આવતો બરાબર, ગૌ માતાની. તો શરૂઆત આપણે કરીએ કે આપણે ખેતીમાં સૌથી પહેલા પાયાની વસ્તુ હોય તો જો ભણવામાં પણ તમારા આવે ખેડ ખાતર ને પાણી, સમૃદ્ધિ લાવે તાણી. બોલો તો ખરી થોડા કામ, ખેડ ખાતર ને સમૃદ્ધિ લાવે, તો સમૃદ્ધિ લાવે તાણી, તો ખેડ ખાતર ને પાણી એટલે સૌથી પહેલા જરૂરી છે જમીન. જમીન તો અત્યારે આપણી પાસે બધા લગભગ અહીંના ગામડાના વિદ્યાર્થીઓ હોય એટલે ખેતીને સાથે સંકળાયેલા જ હોય મોસ્ટ ઓફલી. કોક જ એવા વિદ્યાર્થી છે કે એને જમીન નહીં હોય, કદાચ મજૂરી કરતા હશે, બાકી છે કે બધા પાસે જમીન મોસ્ટ ઓફલી મોટા ભાગના વિદ્યાર્થી પાસે છે. તો જમીન તો છે જ. તો એના પછીનું બીજું પાયાની વસ્તુ આવે છે કે ખાતર. તો ખાતર જો આપણે અત્યારે મોસ્ટ ઓફલી આપણે તમે અમે તો બે પેઢી જોઈ લીધી છે કે શરૂઆતમાં જે કેમિકલ નતા કરતા એ ખેતી જોઈ લીધી ને કેમિકલ અમે પુષ્કળ પ્રમાણમાં જોઈ લીધું, ને પાછા આપણે હતા ને અન્ય જૂનીમાં જવાનું થયું છે.
શરૂઆતમાં એની ખેતી.
તો અત્યારે એટલું એટલું કેમિકલ નાખીએ છીએ છતાં પણ આપણે ઉત્પાદન દિવસે ને દિવસે ઘટતું જાય છે, બરાબર? કારણ કે થોડી ઘણી ગેરસમજણ અને શિક્ષણનું ઓછું પ્રમાણ. તમે ભણેલા છે છતાં પણ તમે અત્યારે તમારા બાપાને સમજાવવા જાઓ તો એ તાત્કાલિક ન સમજે, કારણ કે એના માઇન્ડમાં જે વસ્તુ બેઠી ગઈ છે ને એ વસ્તુ કાઢવી બહુ મુશ્કેલની વસ્તુ છે. તો આપણે અત્યારે પાયાની શરૂઆત કરીએ કે જો કેમિકલ બંધ કરવું હોય તો આપણે ઓર્ગેનિકમાં આવવું છે, તો જો તમને જમવા આપે તો જમવામાં તમે કાંઈ એકલો રોટલો નથી ખાવાના, રોટલા સાથે જોઈએ ને શાક જોઈએ, અથાણું જોઈએ, છાશ જોઈએ, જોઈએ ને, ન હાલે ને એના સિવાય. તો આપણે કેમિકલ બંધ કર્યું તો એના હાટામાં કંઈક તો એને આપવું પડશે ને જમવામાં, કે ખોટી વાત છે? તો એને હાટામાં આપણે જે કેમિકલની બદલામાં આપણે આપ્યું છે જીવામૃત, જે જીવનો અમૃત કહેવાય જેને. જેમ આપણો કેમ છે કે જે શરીરમાં જીવ છે તો આપણે જીવી શકીએ એમ, કોઈ પણ છોડ છે એને જીવવું હોય તો એને કોઈ પણ વસ્તુ તાકાતની જરૂર પડે. તાકાત કોણ પૂરી પાડે? ખાતર. ખાતરમાં આપણે આપ્યું છે જીવામૃત. જીવામૃતમાં 18 જાતના તત્વો આવેલા છે, જે તમે યુરિયા ને ડીએપી ને ફલાણા ઢીકણા અત્યારે નામે ભૂલાઈ ગયા, 20 20 અત્યારે એ બધા ખાતરોમાં જે આવે ને એનપીકે વસ્તુ કયો ને, એ 18 જાતના તત્વો એક જીવામૃતમાં આવે છે. તો ભાઈ શું કરો બીજો ઉપયોગ કરવો જોઈએ છે? એ ખોટી વાત છે. 18 જાતના જો ખાતર એક જ વસ્તુમાં આવી જતા હોય તો શું કરવો ઉપયોગ કરવો જોઈએ? તો અત્યારે આપણે જે જીવામૃત બનાવીએ છીએ એની શું કહે પ્રાથમિક આપણે માહિતી લઈએ તો જો શરૂઆતમાં આ વસ્તુની સુવિધા ન થાય, કોઈને સ્ટાર્ટિંગ કરવું હોય તો આપણે એક બેરલની ઉદાહરણ લઈએ પહેલા, પછી એની માહિતી આપણે આગળ આપશું. કે છે દસ પર્ણીય છે, જૈવ રસાયણ છે, બધું એકઠું કરીને રાખું છું ત્યારે આ બધી વસ્તુ થાય. તાત્કાલિક વસ્તુ ઓર્ગેનિકમાં મોસ્ટ ઓફલી ખેડૂત નિષ્ફળ જાય છે. હું એમ કહું ને 100માંથી 75% નિષ્ફળ જાય છે. તેનું કંઈક કારણ છે કે એના પૂર્વ તૈયારી નથી, ડાયરેક્ટ શું કહે પાણી ભાળે ને ડૂબકી મારી જાય છે. ઓર્ગેનિકમાં એવું ન થાય. કેમિકલમાં તમે તાત્કાલિક ગમે એ વ્યક્તિ હોય એગ્રે જઈને દવા લઈ શકે, તો એ એની પાસે દવા તૈયાર છે, પણ આપણી પાસે દવા તૈયાર ન હોય. ધારો કે કોઈ યુદ્ધ થયું, એક નોર્મલી ભાષામાં આપણે કહીએ યુદ્ધ થયું, તો તમારી પાસે શસ્ત્ર ન હોય તો તમે શું કરો? આ બધા આપણા શસ્ત્ર છે. નોર્મલી લાકડી તો જોહે ને, કાંઈ નહીં હોય તો આમાં વાળા પાસે તલવાર છે તો એને વાર રોકવા માટે તમારે કાપતો જોહે ને. તો આ બધી વસ્તુ આપણી શસ્ત્ર સામગ્રી છે, આપણે સજ્જ થઈને તૈયાર રહેવું પડે. ચોમાસે થાલ કરો એ પહેલા તમારે અગાઉ તૈયારી કરી લેવાની કે દવા આ પંચપર્ણી જે આમાં લખ્યું છે ને એ આપણે ચોમાસા પહેલા સાહેબ નાખેલું છે. હજી અડધું બેરલ ભરેલું છે, એમાં નીમ ઓઇલ આવી ગયું. નીમ ઓઇલની જગ્યાએ આપણે લીંબોળી ભેગી કરી લીધી હતી ઉનાળે. 2 મણ લીંબોળી આપણે હેડે છે, 2 મણ લીંબોળી નાખી દીધી હતી, તો એ નીમ ઓઇલ એમનેમ બની ગયું, પૈસા તો લેવા જવું જ નથી પડ્યું. બાકી જે આ પંચપર્ણીમાં 5 પાન છે એ તો આપણે ઘરને શેઢા પાડે જ છે બધે, એટલે 1 રૂપિયાને એમાં ખર્ચો નથી. એક બેરલ બનાવીને આખી સિઝન વહી ગઈ, તો આમાં ક્યાં ખર્ચો છે?
જે અમૃત છે તો એમાં ગોળ સિવાય બીજો કોઈ ખર્ચો નથી. તો આ રીતનું કરતા થાય ને તો જ તમે ક્યાંક બે પાંદડે થાહું. તમે કે હું બધાય સરેરાશ જ આવી જાય. તમે આજ દી 5 દી પછી જાઓ કે ભાઈ આમાં બધાય તો કઈ ડોક્ટર બનશે નહીં, બધા એન્જિનિયર નહીં બને, છેલ્લે આપણે બાપ દાદાની પેઢીએ ધંધાએ આવવું જ પડશે. બધાય તો કારણ કે માઇન્ડ બધાને હરખા હોતા નથી. બાકી તમને કઈ એવું લાગતું હોય ને, જો અત્યારે સૌથી આ આપણે ખાતરની મોસ્ટ ઓફલી વાત કરી નાખીએ. હવે આપણે પિયત તરફ જઈએ, ખેડ ખાતર ને પાણી. તો દિન પ્રતિદિન આપણે ખેતીમાં ભારણ વધતું જાય છે અને સૌથી મોટો પ્રશ્ન આવતો જાય છે પિયતનો. પહેલા શરૂઆતમાં હું મારું ઉદાહરણ લઉં તો આજુબાજુમાં કોઈ કુવા નહોતા. 2001ની સાલમાં આ કુવાનું ખોદકામ ચાલુ હતું. 2001ની સાલમાં ત્યારે આજુબાજુમાં એક પણ કુવો નહોતો. મારે 24 24 કલાક પાણી હાલતું, કારણ કે સ્ત્રોત એક જ હતો મારી આજુબાજુ ને કોઈ બીજા કોઈ ખેસાણ કરવા વાળા નતા. ધારો કે એક બેરલ પાણી છે ને હું એકલો પાણી પીવા વાળો હોય તો મારે મહિનો થી હાલે છે, પણ તમે બધા પીવું તો એકદમ ડૂબડી ગયો ને. સેમ આમાં પોઝિશન એ જ છે જમીનમાં. મારે એક કૂવો હતો ત્યાં સુધી ન ડૂબતો. હવે આ ભાઈ થોડુંક મારે એટલો સ્ટોક હતો એમાંથી 2 કલાકનું અહીંયા ખેંચું પાણી, 2 કલાકનું ઓલા ભાઈ ખેંચું, તો બધાને વિભાગ પડ્યા ને. અત્યારે મારે હાલની પોઝિશનમાં મારે લાસ્ટમાં ગયા વર્ષની વાત કરું છું, આ વર્ષની નહીં, ગયા વર્ષે આપણે 3 કે 4 કલાકનું લાસ્ટમાં પાણી રહ્યું હતું. તો ડિવિઝન પડ્યો ને, કારણ કે પાણી પૂરતું ન મળે એટલે છોડને નુકસાની થાય. તો એના સામું આપણે ક્યાંક તો ઊભું કરવું પડશે ને કે પૂરતું પાણી મળી રહે આપણે. તો આપણે ગયા વર્ષે જ આ જે તમારે સામું ડ્રીપ છે ને એ ડ્રીપની વ્યવસ્થા કરી છે. ડ્રીપમાં સરકાર છે જો ફ્રેશ હોય તો 80, 75, 80% સબસિડી આપે છે. બાકી તમે જો આ ભૂંગળા જે આપણે સ્પ્રિંકલર કહીએ ને ફુવારા, એ લાઈન લીધેલી હોય તો 50%ની આજુબાજુમાં તમારે બેઠે, કારણ કે ફ્રેશ ખાતું હોય એમાં એ અલગ હોય, પછી આમાં તમને સબસિડી મળી ગઈ હોય તો એ કપાઈને પછી આવે. આપણે અત્યારે આપણે 15 વીઘાની ડ્રીપ કરી છે, આ વાડી પ્લસ બીજી વાડી એક બીજી છે, બેયનું સાથે મેં કર્યું છે. 15 વીઘામાં આપણે 1,80,000ની આડે ગાળે ખર્ચો થયો છે ડ્રીપનો. એમાં ડ્રીપ આવી ગઈ, પછી એનું બધું મટીરિયલ આવી ગયું, બધું વસ્તુ સબસિડી કપાતાની વાત છે. બાકી સબસિડી સાથે હોય તો એ લગભગ 3 લાખની આજુબાજુમાં આસપાસની આડેગાળે થઈ જાય છે, બરાબર. તો એકવાર ખર્ચો છે પણ એના સામે બેનિફિટ કેટલો છે? હવે કાંઈ નહીં, નોર્મલી તમે આ મારે 5 વીઘામાં કેળ કરી છે, તો 5 વીઘામાં પાણી વાળવાનું તમે ડેઈલી એક વાણા તો જોઈએ કે ન જોઈએ? હવે એની ખાલી 300 રૂપિયા લેખે દાડી ગણો છે આખા વર્ષની દાડી. એક તો પાણીનો તો બચાવ છે, હું તમને બે રીતે ઓલું કરું છું એમ. તમે એ ખાલી 2 થી 3 વર્ષનો હિસાબ કરો ને તો આનો જે ટપકનો ખર્ચો ને પાણીવાળાના બાકાનો એ ખર્ચો એમનો. પછી જો ઠંડી નથી નડતી આપણે, ઓલું છે ઠંડી નડે ને પાણીવાળા જાવ તો બળ પડે, ઓહો ઠંડી છે કેમ જાવ થાય ને. આમાં એ તો કઈ છે જ નહીં, અમે કોઈ વાડી આવતા નથી. જો આ પ્રતાપ છે, એના મમ્મી છે, એ સાફ પાડી દે ચાલુ કરી દે, એ નથી પીધા કરે.
એક તો સરળ પીડ્યું છે, પદ્ધતિ પ્રમાણે કરો એટલે સરળ પીડ્યું છે, બાકુ વાળવું નથી પડતું. પછી જે આપણે આમાં જ છે 5 વીઘામાં 2 કે 3 દિવસ પિયતને પાણી પાળવતા થતા બાકા વાળતા, એ અત્યારે આખા દિવસમાં 5-5 વીઘા કે 7 વીઘા એક જ દિવસમાં પી જાય. 2 થી 3 કલાક તમે આપો ને એમાં બે વાલ છે આપણે, હું તમને આગળ તમને માહિતી આપા. બે વાલ છે, વિભાગ ડિવિઝન કર્યા છે. નહીંતર એમાં કેવું હોય કે એનું અંતર હોય કે એનાથી અંતરથી વધારે રાખો ને તો પૂરતા ટીપા ન પડે. એનો દોટ આપવાનો નિયમ હોય કે ભાઈ 1.25 ફૂટે દોટ છે તો એક દોટે 1 કલાકમાં 3 લીટર પાણી આવે, તો એની જગ્યાએ તમે આખાઈમાં જવા દો તો એ ઓછું થાય ને છેલ્લે ન મળે પાણી. એટલે આપણે ડિવિઝન કર્યા છે, બરાબર. તો જે આપણે 2-3 દિવસ પાણી ન થતા એની જગ્યાએ એક દિવસમાં 7 વીઘા પી જાય છે. તો સમયનો બચાવ થયો, પાણી એક સાથે અપાઈ ગયું. પ્લસ ધારો કે કોઈ ખાતર આપવું છે, કોઈ દવા આપવી છે, તો ઓલો આપણે ઢહડીને પંપ લઈને જવું પડતો ને, ડ્રેસિંગ કરવું તો આપણે ઓલા પંપમાં નાખતા ને નોઝલ ખોલી નાખીએ, એવું થાય ને, તો એ ઢહડવું તો ખરે ને. સમય એક તો પહેલા તો નથી આપણી પાસે, મજૂર મળતા નથી. તો આમાં કાંઈ નથી, જો આમાં વેન્ચુરી છે, આ જો બેરલ ભર્યું છે, વેન્ચુરીમાં ચડાવી ગયો એટલે 15 મિનિટમાં બેરલ ખાલી, ને અહીંથી સેટ છેલ્લા છોડ સુધી તમારે હરખે હરખું વિભાગ પાડીને પહોંચાડી દે. એટલે બે રીતે સરળ પડ્યું, ખાતર પાઈ શકો, દવા પાઈ શકો, સમયનો બચાવ થયો, પાણીનો બચાવ થયો, બધી રીતે બચાવ થયો. તો આ રીતનું જો આપણે થોડું ઘણું બધાય ઘણી હવે તો રેન પાઇપ આવી ગયા છે, આની જ નવી ટેકનોલોજી છે. રેન પાઇપ એટલે એમાં ફુવારા થાય પણ આખા લાગત લાઈન હોય. અત્યારે આપણે નથી વિચાર્યું પણ એમાં લાઈન થાય તો એમાંય ઘણો પાણીનો બચાવ થાય છે. તો આ રીતની ખેતી કરતા થાય ને તો પાણીનો બચાવ છે અને શું કહેવાય સાથે સાથે ખર્ચનો બચાવ થાય છે. બાકી તો બીજી કઈ માહિતી આગળ આગળ તમને આજે વિઝિટમાં જાઉં એ પ્રમાણે કહેતા રહું. તમને કઈ સવાલ પ્રશ્ન હોય તો કયો, તો એનો હું તમ તારે ચોક્કસ મારી ભાષામાં જવાબ આપીશ. ખાલી બોડિયાન થયો છે, શું કરવા કર્યો છે? માર્કેટિંગ તો કરવું પડશે ને. મેં ઉત્પાદન કર્યું છે, મેં મહેનત કરીને ઉત્પાદન કર્યું છે, એનો ભાવ તાકાતથી લેવાનો. અત્યારે મગનો નોર્મલી ભાવ છે 2000ની આળે ગાળે છે, મારો 4000ની આળે ગાળે હું મગ વેચવાનો છે. શું કરો ભાઈ ન લઈએ ભાવ? વેપારી ભાવ નહીં નક્કી કરવાનો, આપણો ભાવ આપણે આમ કોલર ઊંચો કરીને નક્કી કરવાનો. હું કોલર ઊંચો કરીને નક્કી કરવાનો સાહેબ. જ્યાં સુધી આ નહીં થાય ને ત્યાં સુધી ખેડૂત કોઈ દી ઊંચો નહીં આવે. ભાવ છે જ, માર્કેટમાં ભાવ છે જ, પણ એ વસેટિયા ખાઈ જાય છે. અત્યારે અમદાવાદમાં જાઓ, બાબરકોટના બાજરાની દુકાનો છે, ત્યાં ક્યાં ભાઈ બાબરકોટના બાજરા એને બાપ દાદાની જમીન છે. ફેમિલી ડોક્ટર હોય એમ, બધાને ડોક્ટર હોય. તો આ વૈજ્ઞાનિકો એમ કહે છે, સાયન્ટિસ્ટો એમ કહે છે કે હવે સમય એ આવી ગયો છે ને કે ફેમિલી ફાર્મર જોહે તમારે, મતલબમાં તમારા ફેમિલીનો ખેડૂત જોહે એક સ્પેશિયલ તમારે રાખવો પડશે. કે ધારો કે અમદાવાદનો કોઈ એક વ્યક્તિ છે કે 5 વ્યક્તિ છે, કારણ કે હું એકને નહીં પણ 5-10 જણાને પૂરું પાડી શકું એટલી મારી કેપેસિટી છે. 15 વીઘામાંથી એટલું આપણી પાસે ઉત્પાદન આવે કે એવા 5, 6, 7 કે 10 પરિવારને આપણે પૂરું પાડી શકીએ. તો એવા આપણે ગોતતા આવશે કે ભાઈ તમે મને મારી પ્રોડક્ટ તમારે આખા વર્ષની તમારે મને આપવાની.
અલગ પાકોની અથવા તો જે કંઈ પણ પોષક તત્વો છે એનું કાર્ય અને એના દ્વારા છોડ કઈ રીતે અસર જોવા મળે છે, બરોબર? કે ભાઈ નાઇટ્રોજન છે તેના ખામીના કારણે કઈ કઈ છોડમાં નુકસાની જોવા મળે અથવા તો તારો અવાજ નહીં ભાઈ,
કમ્પ્લીટ થઈ ગયું. એટલે આંકડાનું તો લગભગ તમને સમજાવી જ દીધું છે. એનું ભરપૂર પ્રમાણમાં પોટાશ અને ફોસ્ફરસ બે વસ્તુ, એમાં કોઈ વસ્તુ કાઢવાની. આને 7-8 દિવસ થઈ ગયા છે. આ બાજુ નહીં દુર્ગંધ આવે, બાકી ઓલી બાજુ બહુ દુર્ગંધ આવી, દુર્ગંધ બહુ આવે છે, બરાબર.
ઓલી બાજુ આ બાજુ જોઈએ.
બાકી આને પીએચ સાથે તમે, હું તો આમ મારે શું કે ભરપૂર હોય એટલે હું ગમે એટલું આપી શકું, બાકી તમને અનુકૂળતા હોય એ પ્રમાણે તમે આપી શકો. નાનું બેરલ છે, મોટું બેરલ છે, એ રીતનું મેન વસ્તુ છે ને,
પૂછીશો ભાઈ બધાને કઈ રીતે આપણે કઈ કઈ વિઝિટ કરી, એમાં શું શું જોયું.
સૌથી વધારે પાયાનું વસ્તુ હોય ને, જો તમારે ઉત્પાદન લેવું જ હોય ને, વધારવું જ હોય ને, કોઈ ખાતરનો ઉપયોગ સાહેબ ન કરવો હોય તો હું એમ કહું ને, આ આત્મા છે આપણો ખેડૂત માટે. મેં અનુભવ કર્યો છે, હું એટલે પછી તમને મેં પહેલી વાર અનુભવ કર્યો છે. તમે આ બાજુ આવો, તમે સાઈડ આપી તો જ મજા આવશે.
સાહેબ ના બધા.
રસાયણ છે ને ત્રણ જાતના બને.
જૈવ રસાયણ લખતા જાજો એટલે યાદ રહે. ત્રણ પ્રકાર જોવા મળે, બરોબર? કયા કયા એમના કે
આ છે આપણે આમાં જો લખ્યું છે મીઠું જેવું રસાયણ. મીઠું એટલે કોઈ પણ જાતના મીઠા ફળ, જે ગળા ફળ હોય ને, મીઠા ફળનું. ધારો કે આ છે મેં કેળાનું બનાવ્યું, તમે દ્રાક્ષ હોય તો દ્રાક્ષનું બનાવી શકો, સાકર ટેટીનું બનાવી શકો, પછી કેળાનું બનાવી શકો, પપૈયાનું બનાવી શકો. તો એનો જે આ મેં બેરલનો આ જે 500 લીટરનો ડ્રમ છે, તો એમાં મેં 5 મણ નાખ્યા છે. કેટલા? 5 મણ કેળા.
5 મણ
એમાં કોઈ પણ ફળ આવી જાય, મેં તમને ઉદાહરણ તરીકે આપ્યા મીઠા ફળ, એટલે મીઠું એટલે મીઠું જેવું રસાયણ, બરાબર ને?
મીઠા ફળનો ઉપયોગ કરવાનો,
એમાં બાકી આનો આ એમ થોડોક અલગ થઈ ગયો છે કે જે આપણે શું કહેવાય લોટ ને એવું નાખતા ને એની જગ્યાએ આપણે બેક્ટેરિયાને કંઈક ખોરાક તો આપવો પડે, એની જગ્યાએ અમારે આપવાનું છે નિંદામણનું ખડ.
નિંદામણનો ખડ લખતા જાજો.
હવે નિંદામણનું ખડ આપણા માટે હા વેસ્ટેજ જ વસ્તુ છે. જે માલ ન ખાતો હોય ને એ નિંદામણનું ખડ હોય, માલ ખાતો હોય તો માલ જ નાખી દે, એનો ઉપયોગ કરીએ છીએ. પણ જે ન ખાતા હોય ને કચરો પડ્યો હોય ને એ આપણે અહીંથી નાખીએ છીએ. આ એમાં તમે જોવો તો અત્યારે કચરો જે આપણે જે હેઠવાડ હોય ને એ અમે અહીંથી નાખીએ, બેગમાં જાય. અહીંથી ગમે એટલું મટીરિયલ નાખો ને આ ડેઈલી 100 લીટર કાઢવાનું, અહીંથી ડેઈલી 100 લીટર મટીરિયલ નાખી દેવાનું. આ ઇનપુટ ને ત્યાં આઉટપુટ. ગમે એટલો કચરો અહીંથી નાખો ને આ લિક્વિડ સિવાય કાંઈ ન નીકળે. એક ડોલ કાઢ, અડધો વીઘો રાખો કે એમાં સબ્જી ઉગાડો તમારા પરિવાર માટે. તમારું સ્વાસ્થ્ય સારું છે, તમે સારું જીવો છો તો તમે 5 વર્ષ ટકશો, ન કરતો તમે બીજાને સારું સારું ખવડાવી ખવડાવીને તમે 20 વર્ષમાં વહી જાઓ તો કામનું કાંઈ નથી સાહેબ. ખોટી વાત છે? સૌથી પહેલા પહેલો પ્રશ્ન ઓર્ગેનિકમાં આવો તો એ પહેલા તો એ કરો કે પહેલા પરિવાર પૂરતી તમે સારું ઉત્પાદન લ્યો. જો કેમિકલ વાળો ખાઓ, પહેલા છે આજથી 5 કે 10 વર્ષ પહેલા કેન્સર નામની બીમારી હતી જ નહીં. ક્યાંથી આવી? આ રીંગણામાંથી. સૌથી મોટો સ્ત્રોત હોય તો એ રીંગણા છે. એમાં જે દવા છટાય છે ને એ સૌથી વધારે સાંજે દવા છટાય છે ને સવારે તમે ઉપયોગમાં લ્યો છો.
ઉપયોગમાં લે ખાવામાં
સબ્જીમાં જેટલું કેમિકલ આવે છે ને એટલું એકઈમાં આવતું નથી, ડાયરેક્ટ જ ઉપયોગ થાય છે. કે ખોટી વાત છે? થાય ને?
તમે તમારી ઘરે રીંગણા આવે છે, તમને ખબર છે આ કેમિકલ વાળા છે કે ઓર્ગેનિક વાળા છે? કેટલી દવા છટાણી ખબર છે? મસ્ત નેરવું છે, હાલો ખાઈ જાય એ ખબર છે. હા, ચાર હોતી ઓગળી જતી. અત્યારનું રીંગણું જોજો ડઠર રહે સાહેબ, કારણ કે કેમિકલ એટલું છે. સાંજે ઇન્જેક્શન મારે એક એટલું એવું દૂધી હોય, હવાર થાય તો એવડું થઈ જાય, તો એની કેમિકલની અસર બતાવે. આમ આ જો આપણે બધું આમ પેલા બધી વસ્તુ હતું, તમે આમાં રીંગણા દેખાય એ પ્રમાણે ખેતી. તો અત્યારે આ જો ખેતી છે તો મલ્ચિંગ કરીને કરી છે.
મલ્ચિંગ,
મલ્ચિંગનો ફાયદો કે ભાઈ પહેલી વસ્તુ કે સાહેબ આ પાળાની નીચે ભેજ સંગ્રહ શક્તિ વધી જાય. બીજી વસ્તુ કે જે જ્યાં સુધી કાગળ છે એને પ્રકાશ નથી મળતો ત્યાં સુધી કોઈ દિવસ ખડ થતું નથી, તો નિંદામણનો બચાવ થયો.
નિંદામણ,
પ્લસ જે આ ટામેટું વસ્તુ એવું છે કે બગડે, જો પાણી એને અડે એટલે બગડે, તો એ પાછો એ એક ફાયદો થઈ ગયો.
પાણી અડે,
એટલે ઘણા ખર્ચો થાય છે પણ આમાં ફાયદો છે ટેકનિકલમાં, ટેકનોલોજી સાથે. બાકી હવે આમથી જવું છે કે અહીંથી જવું છે? ડુંગળી છોકરા નાખી ગયા છે, એમાં ને એમાં આદુના ઓલા હે છોડવા. પછી આ છે કેળ છે, તો કેળ ઘણા અત્યારે એકલી જ કરે છે. મેં કેળ સાથે હળદરનું વાવેતર કર્યું છે. હવે આ કેળ છે તમે પણ એ કઈ થાય માહિતી તમારા માઇન્ડમાં હે તો થાય ને આ બધું વસ્તુ. આ ટમેટીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી કર્યો આપણે. આ મલ્ચિંગ કર્યું, આની વચ્ચે એક ટપકની લાઈન છે, અહીંયા એક જ લાઈનમાં આ બધી વસ્તુ છે, એમાં બે લાઈન થાય. હા, તરબૂચ છે, ટેટી છે, એનાય સારામાં સારા વીઘા છે. પણ આપણે શું છે, રાહુલભાઈએ કપા કર્યો એટલે હું કપા કરું, છે બાપ દાદા ગાડરીઓ પ્રવાહ છે આપણી ભાષામાં કહીએ ને. જો આમાંથી ઉષા નહીં, હું એમ નથી કહેતો, હું તમને ગણતરી કરાવવા માટે કેળ ને હળદર નથી બતાવી સાહેબ, પણ કંઈક નવું કરો.
હા.
ધૂળ લેતા જાય. તો અહીંથી આપણે કંઈક ને એવું કંઈક શીખવાનો પ્રયત્ન કરીએ જેના કારણે આપણામાં અને આપણી ખેતીમાં અથવા તો આપણા ખેતરમાં કંઈક પરિવર્તન આવે. અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. એ અનુસાર આપણે પણ જીવનમાં અને આપણી ખેતીમાં થોડુંક પરિવર્તન લાવીએ, કારણ કે કંઈ નહીં તો આરોગ્ય માટે થઈ અને પરિવર્તન લાવવું જરૂરી છે. તો અહીંમાંથી આપણે પ્રવીણભાઈ ઘણી બધી એવી માહિતી આપી, ખાસ તો ટપક પદ્ધતિ છે, પછી જીવામૃત છે, જેના કારણે કહે કે જીવ પૂરે છે છોડમાં. તો આમાંથી આપણે શીખી, જે તમને માહિતી આપી છે વિવિધ પ્રકારની, તે શીખો અને એ એપ્લાય કરવાનો પ્રયત્ન પણ તમે કરો.